નમસ્કાર ખેડૂત મિત્રો. તો હાલની અંદર જે જીરાની અંદર જે અલગ અલગ ઘણા બધા રોગો મળે છે. તો જીરાની અંદર સક્સેસ જોઈએ તો સક્સેસની અંદર જે અમે હાલની અંદર જે જાંબુડિયો આવી ગયો હતો, તો જાંબુડિયા માટે થઈ અને મેં ખાસ જે શરૂઆતની અંદર ડેમો કરેલો હતો અને ડેમો કર્યો અને ત્યાર પછી 4-5 દિવસ પછી અમે જે આ માસ્ટર સ્કોપનો ઉપયોગ કર્યો હતો. તો માસ્ટર સ્કોપ અને જે આપણે ચારકોલનું જે ઝીંક હતું, આ ઝીંકનો ઉપયોગ કરેલો હતો. એટલે આ બે દવાનો ઉપયોગ કરેલો હતો, જે આ પીએચ સાથે બેને પીએચ સાથે જ આપેલું હતું. માસ્ટર સ્કોપ અને ઝીંક આ બે પીએચ સાથે આપેલું હતું. તો પીએચ સાથે આપ્યું એના હિસાબે થઈ અને જીરાની અંદર જે જાંબુડિયો હતો એ જાંબુડિયો એકદમ પરફેક્ટ રીતે જે હાવ કે તો 100% વીયો ગયો અને જીરાનો વિકાસ બહુ સારો જોવા મળ્યો છે. તો જીરાનો વિકાસ તમે જોઈ શકો છો. આમાં હાલની અંદર જુઓ જીરાનો વિકાસ કેટલો થયેલો છે. એકદમ એના થળિયા કાળા પડી ગયા હતા અને જાંબુડિયો આવી ગયો હતો. એના હિસાબે થઈ અને શરૂઆતમાં મેં ડેમો કર્યો અને ત્યાર પછી આનો ઉપયોગ કર્યો. જે 14થી 15 કિલોની વાવેતરની અંદર ફક્ત જે 1 લીટર જે માસ્ટર ટોપ અને આ જે આપણે ઝીંક રહ્યું એ બે બેગનો ઉપયોગ કરેલો હતો અને એ ઉપયોગ કર્યો પછી અમને રિઝલ્ટ એનું પરફેક્ટ મળેલું છે. અને અમે કોઈ જાહેરાત નથી કરતા, પણ ખરેખર અમને આનું રિઝલ્ટ સારું મળ્યું છે અને વિકાસ બહુ સારો છે, એટલા માટે થઈ અને આનો ઉપયોગ કરેલો હતો. તો ઘણા બધા ખેડૂતને જે હાલની અંદર જે નાકાની અંદર જુઓ તો જાંબુડિયો આવી ગયો હોય, તો જાંબુડિયો આવી ગયો હોય તો નાના જીરા હોય એના માટે થઈ અને ઝીંક અને માસ્ટર ક્રોપનો ઉપયોગ કરો તો એનો એકદમ પરફેક્ટ રીતે રિઝલ્ટ મળે છે. અને રિઝલ્ટની અંદર જુઓ તો એનો વિકાસ પણ બહુ સારો છે. ખાલી આ 30 જ દિવસનું જીરું છે, તમે જોઈ શકો છો કે કેવડું જીરું છે. અને જીરાની અંદર જુઓ તો હાલની અંદર એકદમ અત્યારે હાલની અંદર જુઓ ઝાકળ કેટલો બેસી ગયેલો છે. જે આની અંદર ઝાકળ બેસવા માટે થઈને જે કીધું આપણે ઘણા બધા પાવડરના જે ઉપયોગ કર્યા નથી, જે સાપ પાવડર છે, પછી M45 છે, તો આવા બધા પાવડર હોય તો એનો ઉપયોગ કરો તો ઝાકળ બેસતો નથી. અને એટલા માટે થઈ અને જીરાની અંદર જે આપણે જળહળતો પ્રશ્ન એક છે લીલો સુકારો. તો લીલા સુકારાની અંદર જુઓ તો ઘણા બધા ખેડૂત મિત્રોને જણાવવાનું કે લીલો સુકારો અત્યારે એટલો બધો વધી રહ્યો છે, કોઈ ન પૂછો વાત. તો એને પિયત ઓછા આપજો અને બને ત્યાં સુધી જીરાની અંદર જે હાલની અંદર જે પિયત ઓછા આપો અને જે આપણે ફૂગજન્ય પાવડર હોય એ ફૂગજન્ય પાવડરનો તમે ઉપયોગ કરી શકો છો. અને જીરાની અંદર આ તમે જોઈ શકો છો કેટલા વીઘાની અંદર જીરું છે આ બધું, કે લગભગ દસક વીઘાની અંદર જીરાનું વાવેતર છે અને બધે એટલો વિકાસ સારો થયેલો છે. અને આ માસ્ટર ક્રોપ અને જે ઝીંકનો ઉપયોગ કરજો અને આ સિવાય ઘણા બધી પ્રોડક્ટ છે તો એનો પણ તમે ઉપયોગ કરતા. જુઓ જીરાનો વિકાસ તમે જોઈ શકો છો કેટલો વિકાસ છે હાલની અંદર. જે વિકાસની અંદર જુઓ તો ખાલી બને ત્યાં સુધી આમાં યુરિયા ન નાખતા અને બને ત્યાં સુધી ડીએપી છે, ત્યાર પછી જે 20-20 છે, 12-32-16 છે, સલ્ફર, ઝીંક આવા બધા ખાતરનો ઉપયોગ કરજો. જો જીરાની અંદર જે યુરિયા ખાતર નાખો તો એને થોડોક બળેપ લાગે છે, એના હિસાબે લીલો સુકારો આવી જાય છે અને લીલો સુકારો આવી જાય એના હિસાબે થઈને પાછો જતો નથી, એટલા માટે થઈ અને જીરામાં બને ત્યાં સુધી જે આપણે યુરિયા ખાતરની ભલામણ નથી, એટલા માટે યુરિયા ખાતર તો હું કહું છું બને ત્યાં સુધી ન નાખતા એવો આશા સાથે હું રાખું છું. અને બને તો ઘણા બધા ખાતરો એવા માર્કેટમાં મળે છે એનો ઉપયોગ કરજો. તો એટલા માટે થઈ અને જીરાની આ વર્ષે ઘણી બધી વિસ્તારની અંદર જે ખરાબ પરિસ્થિતિ છે એટલા માટે થઈ અને ખાસ ધ્યાન રાખજો. તો જો મિત્ર જે પિયત આપેલું છે, પિયતની અંદર જુઓ કે જીરાની અંદર કેટલો ઝાકળ બેઠેલો છે. તો આ ઝાકળ અને મેઘરો જે આ જીરા માટે ખાસ નડતરરૂપ હોય છે, એટલા માટે થઈ અને બને ત્યાં સુધી પિયત આપવાનું ઓછું રાખજો, જે જરૂરિયાત પ્રમાણે જ પિયત આપજો. તમે જોઈ શકો છો કે આ જીરાની અંદર કેટલો ઝાકળ બેઠો છે. આ પિયત છે અને બાજુમાં જો પાણી નથી પહોંચશું એની અંદર જુઓ કે આની અંદર ક્યાંય તમને ઝાકળ બેઠેલો જોવા નથી મળતો. તો આ જીરાની અંદર જુઓ તો જીરાનો વિકાસ ખાલી આ 30 જ દિવસનું જીરું છે, લગભગ દસક વીઘાનું જીરું છે. અને ઝાકળ પણ તમે આ સવારનો સમય છે અને ઝાકળ જોઈ શકો છો કેટલો ઝાકળ છે. જે હાલની અંદર ઝાકળનું પ્રમાણ એકદમ ખૂબ જ વધી રહ્યું છે. તો એટલા માટે થઈ અને જે આપણે ફૂગજન્ય જે સાપ પાવડર છે, કાર્બન મેન્કોજેબ છે, ત્યાર પછી જે M45 છે, તો આ બધા જે પાવડર છે એનો ઉપયોગ કરજો અને બને ત્યાં સુધી શરૂઆતથી જ આનો ઉપયોગ કરી અને દરેકે દરેક ખેડૂત રહ્યા એ ભલામણ પ્રમાણે જે દવાનો છંટકાવ કરજો, જેથી લીલો સુકારો ન આવે એટલા માટે ખાસ ધ્યાન રાખજો. અને બને તેટલું જીરાની માવજત કરજો, જેથી કરીને જીરા બગડવા ન દેતા અને જે શરૂઆતથી જે લીલો સુકારો ન આવે એટલા માટે થઈ અને ખાસ ધ્યાન રાખજો. અને જે લીલા સુકારાનું હજી કોઈ જાતનું એટલું બધું નિરાકરણ આવેલું નથી. તો આ જીરું તમે ખાલી 30 જ દિવસનું છે અને એનો વિકાસ પણ જોઈ શકો છો કેટલો વિકાસ છે. અને આ ઝાકળનું પ્રમાણ પણ કેટલું અત્યારે હાલની અંદર સવારના પોરમાં જોવા મળે છે.
તો મિત્રો, આ પડાની અંદર મારે ઘણો બધો લીલો સુકારો આવી ગયો છે. ઘણી બધી દવા છાંટાઈ અને એમાં કોઈ પણ જાતનો હજી ફરક પડ્યો નથી. એની અંદર સાપ પાવડરનો ઉપયોગ કરી લીધો, પછી ત્યાર પછી જે ટ્રાયસાયકોલોજનનો ઉપયોગ કર્યો, એન્ટ્રાકોલનો ઉપયોગ કર્યો અને બાયરનું એલિયન્ટનો પણ ઉપયોગ કરેલો છે. આ ઉપરાંત ત્યાર પછી હવે જટાયુનો પણ હવે ટ્રાય કરી લેવી છે. તો એટલા માટે થઈ અને લીલા સુકારા માટે જુઓ તો જે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે લીલો સુકારો આવ્યા પછી જતો નથી, મારે પણ આ બનાવ બનેલો છે. તો ખેડૂત મિત્રો, કોઈને લીલો સુકારો હાવ 100% જતો રહ્યો હોય તો મારામાં કોમેન્ટ કરી અથવા ફોન કરીને તમે જણાવી.